દાહોદમાં આજે ત્રીજી વખત જસવંતસિંહ ભાભોર વિજેતા જાહેર થયા છે. આપણે વાત કરીશું. સાહેબ, શું કહેશો, ત્રીજી વાર હેટ્રિક મારી છે?
દાહોદ લોકસભા વિસ્તારમાં અમારા કાર્યકર્તા ભાઈઓ બહેનો, મતદાર ભાઈઓ બહેનો, એમને ખબર છે કે વિકાસ કોણ કરી શકે અને વિકાસ અમે જે 10 વર્ષમાં કર્યો છે એ લોકો ખૂબ સારી રીતે જાણે છે. અમે નાટકબાજ લોકો નહીં કે પછી વાતો કરીને જતા રહેવું એ અમારું કામ નથી. છેલ્લા 30 વર્ષથી મક્કમતાપૂર્વક, સંકલ્પપૂર્વક દાહોદ લોકસભા ક્ષેત્રમાં છેલ્લા 10 વર્ષની અંદર અગાઉની સરકારો અને અગાઉના સાંસદોએ પ્રયાસ કર્યો હશે, પણ આપ સૌ વિકાસના સાક્ષી છો કે માન્ય મોદી સાહેબે દાહોદને ખૂબ મહત્વ આપીને કેન્દ્ર સરકારની બધી યોજનાઓને સફળ કરવામાં આપણે સફળ થયા છે. એ બદલ માન્ય મોદી સાહેબનો અમે આભાર માનીએ છીએ. હજુ પણ નાના મોટા પ્રોજેક્ટ અમારા ચાલી રહ્યા છે, એ આગામી સમય પૂર્ણ કરવાનો અમે પૂરેપૂરો પ્રયાસ કરીશું. અને બધા જ પત્રકાર મિત્રોનો પણ આગામી 10 વર્ષમાં પોઝિટિવલી વિકાસની દ્રષ્ટિએ, વિકાસની સાથે જોડે રાખીને આપણે જે કામો કર્યા છે, પ્રવાસ કર્યો છે, એના માટે આભાર વ્યક્ત કરું છું. અને આગામી સમયમાં પણ દાહોદ જિલ્લાની જનતાની જે અપેક્ષા છે, નાના મોટા ઉણપ છે, એને પણ આપણે બધા સાથે મળીને ઉકેલવાનો 100% પ્રયાસ કરશું એવી આપ સૌને ખાતરી આપું છું.
સર, 3,35,000ની જ્વલંત લીડ છે તમારી, કોને શ્રેય આપશો?
મતદાર ભાઈઓ બહેનોને અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા શ્રીમાન મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય આપણા અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી સાહેબે પણ દાહોદ જિલ્લામાં અવારનવાર પ્રયાસ કરીને તમામ કામો પૂરા કરવાનો પ્રયાસ કર્યો છે. માન્ય CR Patil સાહેબે પણ વ્યક્તિગત રૂપે અહીંયા આવીને પણ કાર્યકર્તાનો ઉત્સાહ, ઉમંગ વધારીને આ વિજય છે એ લોકશાહીનો વિજય છે, વિકાસનો વિજય છે, કાર્યકર્તાનો વિજય છે અને ભારતીય જનતા પાર્ટીનો વિજય છે. અને જનતાએ અમને ખૂબ ઉત્સાહપૂર્વક આટલી બધી લીડથી જ્યારે મતો આપ્યા ત્યારે હું મારા મતદાર ભાઈ બહેનોના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું.
તો એ પ્રમાણે 3.25 લાખ ઉપરાંતની લીડથી જસવંતસિંહ ભાભોર આજે વિજેતા જાહેર થયા છે. 10 વર્ષના તેમના કરેલા કામો થકી આજે તેઓએ તેમના મતદારો સાથે સાથે જે સંગઠનના કાર્યકર્તા છે તેમને પોતાની જીતનો શ્રેય આપ્યો છે. ધન્યવાદ.